અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના દોલતી ગામે ગ્રામ સભામાં થયેલી છૂટા હાથની મારામારી સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી હતી અને આ બનાવને લઈ તેર શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે તેવા અહેવાલો મળી રહ્યા છે. જો કે આ બનાવને લઈ અમરેલી જિલ્લાનું રાજકારણ ચર્ચાનો વિષય બન્યું છે. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં દોલતી ગ્રામ પંચાયતમાં ગ્રામ સભાનું આયોજન થયું હતું, જેમાં પ્રાથમિક સુવિધાના પ્રશ્નો પૂછવામાં આવતા છૂટા હાથની મારામારી થવા પામી હતી અને આ દોલતી ગ્રામ પંચાયતની મારામારી સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશન ખાતે પહોંચી છે. દોલતી ગામમાં રોડ રસ્તાના પ્રશ્નો માટે ગ્રામ સભામાં મારામારી થઈ હતી અને તેને લઈને સરપંચ સહિત તેર લોકો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
મારું નામ મેપાભાઈ બલદાણિયા અને બે હજાર ત્રેવીસ અને બે હજાર પચીસ એ સમયાંતરે એ ભાઈને નોટિસો આપીને અમારા માલિકીના પ્લોટોની અંદર પેશકદમી કરેલી એની અને પાણીનું વેણ બુરેલું, નોટિસો આપીને અમે રસ્તો પાણીનું વેણ ખુલ્લું કરાવેલું, જે ગ્રામ પંચાયતને ફરજમાં આવતું, તો ગ્રામ પંચાયત હારે રાગદ્વેષ રાખી અને અત્યારે ગ્રામ સભાઓમાં રૂકાવટ કરે છે અને ગ્રામ સભામાં એક જ પરિવારને અપશબ્દો બોલી અને ઉશ્કેરણી કરી અને ગ્રામ સભા અટકાવવા માટેની કોશિશ કરેલી, જેનું ક્લિપ વાયરલ કરેલી.
પાણી ભરાતું કેવી મુશ્કેલી?
પાણી ભરાતું.
દોલતી ગામે ગ્રામ સભા યોજાઈ હતી, જેમાં એક નાગરિક એવા મોહનભાઈ પરવડા ગામના સરપંચશ્રી અને મંત્રીશ્રીને રોડ રસ્તા વિશે પ્રશ્ન પૂછતા વાતાવરણ ઉગ્ર બન્યું હતું અને ગ્રામસભામાં આ બાબતને લઈ છૂટા હાથની મારામારીનો દ્રશ્યો સર્જાયા હતા અને તેને લઈ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે તેવા સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે અને પોલીસ ફરિયાદ મોહનભાઈ પરવડાએ કરી છે.
કે સરપંચને મેં પેલા ફોન કરીને કીધેલું કે ભાઈ, હું ગામ સભાની અંદર પ્રશ્ન પૂછું છું, તમને કોઈ તકલીફ છે, કાંઈ વાંધો છે? અને ફોન કર્યો, એના રેકોર્ડિંગ મારી પાસે છે અને લેખિતમાં આપ્યું કે કાંઈ વાંધો નહીં, પૂછી શકો છો. એટલે આવો મને ખાલી એને ખબર હતી રેકોર્ડિંગ થાય છે, એટલે એને જવાબ આપ્યો. પછી એના જે કુટુંબી ભાઈઓ હતા, એના સમાજના જે કાંઈ હતા, હંધાઈ હારે હળી મળીને રહેતા હતા, જે જમ્યું સરકારી વેચતા હતા મળચાવ અને બહુ ભ્રષ્ટાચાર કરેલા હતા, એ હારે હતા. એટલે એને ખબર પડી ગઈ હતી કે આ લોકો અમારું ખુલ્લું પાડશે. એટલે ગામ સભાની અંદર એને મારી નાખવાનો જાનથી પ્રયત્ન કર્યો તો અગાઉથી એને આ નક્કી કરેલું હતું.
કે જેથી કરીને મેં ફોન કર્યો એટલે એને ખબર તો હતી જ કે આ પૂછવા તો આવવાનો જ છે. એટલે એને ભત્રીજા, એના સરપંચના, એના કુટુંબી ભાઈઓ અને એના સમાજના બે ત્રણ જણા બીજા, એમ કરીને લગભગ પંદરક જેટલા એના હતા અને ઈવડે મારી ઉપર હુમલો કર્યો. એ તો સારા મારે નસીબ સારા તે અમારા ગામમાં બાયું હતું, મહિલાઓ, એને બિચારીએ અમને પકડીને અને જુદા પાડ્યા, જેથી કરીને મારો જીવ બચ્યો. મને ગળે બેસી ગયા હતા બે ત્રણ જણા તો, અને એના વિડીયા પણ છે મારી પાસે. એટલે
સરપંચ એમ કે છે ડિમોલિશન કરી નાખ્યું એટલે.
ના ના ડેમોલેશન ને કોઈ નથી. અત્યારે પણ કોઈ પણ અધિકારી આવીને મારું મકાન પણ કાયદેસર ન હોય તો પાડી શકે છે, મને કોઈ જાતનો વાંધો નથી. પણ ગામ આખામાં એ લોકોએ સર
દોલતી ગ્રામ પંચાયત દ્વારા ગ્રામ સભા બોલાવવામાં આવી હતી, જેમાં લોકોએ રોડ, રસ્તા, ગટર, લાઇટ, પાણી જેવા પ્રાથમિક સુવિધાના પ્રશ્ન પૂછવામાં આવતા ગ્રામ સભામાં હોબાળો મચ્યો હતો અને ગ્રામ સભાનું વાતાવરણ ઉગ્ર બન્યું હતું અને તેને લઈ છૂટા હાથની મારામારી થઈ હતી. દોલતી ગામમાં ગ્રામ સભામાં થયેલ મારામારીના દ્રશ્યો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. દોલતી ગામનું રાજકારણ ગરમાયું છે. દોલતી ગામમાં રાજકારણમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. દોલતી ગામનું રાજકારણ અમરેલી જિલ્લામાં ચર્ચાનો વિષય બન્યું છે.
હા
બોલાચાલીની રમઝટ થઈ છે. આખો મામલો શું હતો, વાત કરી દો.
હા સાહેબ, મામલામાં તો એવું છે કે જે અમારે જ્યાં બે હજાર ત્રેવીસની અંદર જે અમે નેવડું ખુલ્લું કરાવ્યું એનો રાગદેશ રાખી અને આ ભાઈ મોહનભાઈ બાલાભાઈ પરડવા એ રાગદેશ રાખીને અમારે ગયા વખતે ગામ સભાની અંદર એને ડોળણા કર્યો અને આ વખતે પણ એને ઉશ્કેરાઈ અને આવું કર્યું, આખા સમાજ વિરુદ્ધ બોલી અને ઉશ્કેરાટ કર્યો. અને ઓણસાલે અમે લીગલી કાયદેસર એને અમે છ નોટિસ આપેલી છે ગ્રામ પંચાયતે કે ભાઈ તમારું નેવડું હોય તો તમે અમને પ્રૂફ આપો. એ પ્રૂફ એને કાંઈ આપ્યું નહીં અને એ એનું મકાનથી બસો ફૂટ નેવડું દૂર છે, ત્યાં અમે પંચાયતે નેવડું ખુલ્લું કરાવ્યું કાયદાકીય રીતે. એને ત્રણ નોટિસ આપી, પોલીસ પ્રોટેક્શન, પછી તાલુકામાંથી અધિકારીઓ બધા હતા, ત્રીસ જણાનો સ્ટાફ હતો પોલીસનો, એ બધા આવી નેવડું ખુલ્લું રાખ્યું. એનો રાગદેશ રાખી અને હર વખતે આ અમારી ગ્રામ પંચાયતની અંદર વિરોધાભાસ કરે છે અને કોઈ કામ કાર્યકામમાં અટકાયત કરે છે અમારી.
અગાઉ ક્યારે ફરિયાદ કરી હતી? પાછી કેટલા લોકો છે?
અગાઉ એ અમારી સામે બાવીસ જણા ઉપર એને ખોટે ખોટી અરજી કરેલી હતી, એને પણ અમે નિવેદન લઈ હતા. પાછા આજે પણ કાલે ગઈ બે તારીખે ગ્રામસભા અમારી હતી, એમાં એને અમારા પરિવાર વિરુદ્ધ બોલી અને લોકોને ઉશ્કેરી અને ટૂંકમાં એનો ઈરાદો એવો હતો કે ગામસભા બંધ રહે, કારણ કે ગયા વખતે એને પંદરમી ઓગસ્ટે અમારી ગામસભા બંધ રખાવી હતી આવી રીતે ઉશ્કેરી. આ વખતે પણ એવો જ એને આઈડિયા આપને એવો કે આ સમાજને ઉશ્કેરવો એટલે મારા વિરુદ્ધ બોલે, અને એ રીતે પછી બધા ઊભા થઈ ગયા.
આ વખતે કેટલા
આ વખતે એને તેર જણા ઉપર ફરિયાદ કરેલી છે, એટલે અરજી કરેલી છે, એવું મને સમાચાર મળ્યા છે કે તેર જણા ઉપર એને અરજી કરેલી છે.